મિત્રો, આપણે લોંગેવાલા બોર્ડર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. આપણે તનોટરાય માતાના મંદિરથી નીકળ્યા છીએ હવે. તમે જોઈ શકો છો, તનોટ માતાથી લોંગેવાલા બોર્ડર રસ્તો જોઈ શકો છો. રણ છે આજુબાજુ મિત્રો. તમે જોઈ શકો છો રસ્તો કેટલો સરસ છે. જો, રસ્તો રોડ પણ સરસ છે અને આજુબાજુ રણ, આ રણનું સૌંદર્ય તમે જોઈ શકો છો. દૂર દૂર સુધી રેત જ દેખાય છે, રેતના ઢગલા સાદી ભાષામાં કહીએ તો મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા ખાસ કરીને કોઈ દુકાન જેવું નથી, પણ આ તમે જોઈ શકો છો આખરી કેફે. તમે જોઈ શકો છો, અહીંયાથી જેસલમેર 111 કિલોમીટર છે અને સમનું રણ 113.
તમે જોઈ શકો છો, રાષ્ટ્રધ્વજ આપણો ભારત દેશનો તે લહેરાઈ રહ્યો છે. આપણે ફાઇનલી લોંગેવાલા બોર્ડર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે. આપણે અહીંયા ગાડીઓ પાર્કિંગ કરી નાખી છે. મિત્રો, આપણે હવે અંદર જઈએ જોવા માટે. મિત્રો, જોઈ શકો છો, આ ટિકિટ બારી છે. અહીંયાથી આપણે ટિકિટ લઈ લીધી છે. મિત્રો, ખાસ એ ધ્યાન કે અહીંયા ટિકિટ આપણે ઓનલાઈન પેમેન્ટ કરવું પડે છે. આપણે હવે અંદર જઈ રહ્યા છીએ લોંગેવાલા યુદ્ધ સ્થળ. તમે જોઈ શકો છો. લોંગેવાલા.
हाँ, तो आप देख रहे हो, हम जिप्सी में बॉर्डर तक जा रहे हैं। एक कलाक वेटिंग किया तभी हमारा नंबर आया है। आप देख सकते हो। जा रहे हैं लोंगेवाला बॉर्डर देखने।
જય માતાજી મિત્રો, જય રોમાતરી, જય નરસંગર. મિત્રો, આપણે લોંગેવાડા બોર્ડર પહોંચી ગયા છીએ. મિત્રો, આ જો અહીંથી બોર્ડર 15 કિલોમીટર છે. મિત્રો, અહીંયા આ લાસ્ટ પોઈન્ટ છે. મિત્રો, અહીંથી આગળ સામે દેખાય. મિત્રો, અહીંથી 15 કિલોમીટર બોર્ડર આવેલી છે. જય માતાજી, જય રામાધણી, જય નરસિંહ.